બા lasan ભલે મોંઘું હોય પણ ચોમાસામાં લસણની કળીનું શાક ખાવાની કેવી મજા આવે. હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
અને આજની રેસીપી બનાવવાની છે આપણે લસણની કળીઓનું શાક. તો કેવી રીતે બનાવવું ને એ તમે વિડીયોમાં બન્યા રહેજો.
હાલો ફેમિલી, જો આપણે લસણનું કળીનું શાક કરવું છે તો હું ને બા lasan ફોલી નાખી. જો ફેમિલી, હું ને બા મીણા છે lasan ફોલવા.
રૂપા, તો લસણનું શાક કરવાનું કેસ, પણ મોંઘું કેટલું શાક.
બા lasan ભલે મોંઘું હોય પણ ચોમાસામાં લસણની કળીનું શાક ખાવાની કેવી મજા આવે. હાલો ફેમિલી, જો આપણે lasan ફોલાઈ ગયું છે અને બા આવી ગયા ડુંગળી નીંદવા ને આપણે આવી ગયા રસોઈ કરવા. હાલો ફેમિલી, જો આપણે આ કડાઈમાં શાક કરવાનું છે તો આપણે એને કટેવાળું કરી નાખી. ચૂલો આપણે જગવી લીધો છે ને હવે આપણે આદુ, કોથમીર ને ટમેટા ધોઈ નાખી. જો આ ઘરની વાડીની ડુંગળી છે ને હાલો એને આપણે સાફ કરી નાખી. બકાલું આપણે ધોઈ નાખ્યું છે ને હવે આપણે કટિંગ કરી નાખશું. હવે કરી નાખી આપણે ધાણાનું કટિંગ. હવે કરી નાખી આપણે લાલ મરચાંની કટકી.
હવે કરી નાખી ટમેટાની કટકી.
બાપુ, આજ મારી મમ્મી લહણની કરીનું શાક બનાવે છે.
હા, તો તો મજા આવી છે.
આદુને આપણે સાફ કરી લીધું છે ને હવે આપણે એને ખાંડી લેવી. હવે ખાંડી નાખી આપણે સવાણું. હવે સુધાર લેવી આપણે ડુંગળી.
આમાં ઈળું છે.
હવે ગરમ થવા આપણે તેલ મૂકી દેવી. હવે એમાં નાખશું આપણે ચાર પાવરા તેલ. વઘારવાના મસાલા થઈ ગયા છે તૈયાર ને જોઈ લ્યો તમે. હવે આપણે લસણની કળિયું પેલા તેલમાં શેડવી લેવું. લસણની કળિયું સડી ગઈ છે ને હવે આપણે એને વાટકામાં કાઢી લેવું. હવે આના તેલમાં આપણે વઘાર કરી નાખીશું.
ના ના.
સૌથી પહેલાં નાખશું આપણે રાઈ એક ચમચી. હવે એક ચમચી નાખશું આપણે આખું જીરું. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે ડુંગળીની કટકી. હવે નાખશું આપણે લાલ મરચું. હવે નાખશું આપણે ટમેટાની કટકી. હવે નાખશું આપણે આદુ.
હવે નાખશું આપણે આખી ત્રણ મરચી. હવે નાખશું આપણે દાળનો મસાલો. હવે નાખશું આપણે લીલી ડુંગળી. હવે નાખશું આપણે નમક બે ચમચી. હવે નાખશું આપણે ધાણા જીરું. હવે નાખશું આપણે ગરમ મસાલો. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે સવાણું ખાંડેલું. હવે નાખશું આપણે સેવ. હવે નાખશું આપણે મરચું ખાંડેલું. હવે નાખશું આપણે કાશ્મીરી મરચું. હવે મસાલાને આપણે સડવા દેવું ઘડીક વાર.
આજે તમે.
હવે આપણે થોડુંક નાખી દઈ દહીં, થોડીક નાખી દઈએ આપણે ખાંડ અને હવે નાખી દઈએ આપણે ધાણા. મસાલો પાકી ગયો છે અને હવે આપણે એમાં લસણની કળીયું નાખી દેવું. લસણનું કળીનું શાક બની ગયું કમ્પ્લીટ ને હવે આપણે બાજરાના રોટલા બનાવી નાખી. હવે આપણે શાકને ઉતારી લઈ. હવે આપણે નાખી દઈએ માથે લીલા ધાણા.
રસોઈ બની ગઈ છે કમ્પ્લીટ ને જો વાળું કરશું આપણે ઘેરે જઈને તે બધા ઘેરે વિયાઈ ગયા છે. જો ફેમિલી અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો જો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘેરે ને જો ઘેરે વાળું ટાણું થઈ ગયું છે તો હવે આપણે વાળું કરવા બેસી જાવી. તો વાળુમાં છે બાજરાના રોટલા, ખીચડી અને લહણની કળીનું શાક.
જય માતાજી, જય દ્વારકાધીશ.
હાલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી. જો લસણની કળીઓનું શાક હાઈ ક્લાસ બન્યું છે અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.